આજકાલ સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ ખૂબ જ વધી રહ્યો છે. લોકો સોશિયલ મીડિયામાં રાતોરાત ફેમસ થવાની ગેલછામાં પોતે ભાન ભૂલી ન કરવાનું કરતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં અવારનવાર સ્ટંટબાજીના વિડીયો સામે આવતા હોય છે. વડોદરામાં કિશોરોના રિક્ષા સાથેના જોખમી સ્ટન્ટ બાદ વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો છે, જેમાં બાઇક ચાલક બાઇક ઉપર આગળ બેસેલા નાના બાળકના હાથમાં બાઇકનું સ્ટીયરિંગ પકડાવી દે છે અને આ સમયે અન્ય વાહન ચાલકે આ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં viral કર્યો છે. માસૂમના હાથમાં સ્ટીયરિંગ પકડાવી બાળક અને અન્યના જીવ જોખમમાં મુકાયા હતા, જેથી આ મામલે પોલીસે કાર્યવાહી કરતા વિડીયો શહેરના કારેલી બાગ વિસ્તારમાં આવેલા મુક્તાનંદ સર્કલ વિસ્તારનો હોવાનું સામે આવ્યું છે. જેથી વિડીયોના આધારે હાલ પોલીસે વિડીયો ક્યાંનો છે અને ચાલક કોણ છે તે બાબતે તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.